આજવા રોડ સરદાર એસઠના વિસ્તારની સોસાયટીમાં બાઇક પર બે યુવકો શકમંદ હાલતમાં ફરી રહ્યા હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને પીઆઈ હેતલ તુવરની ટીમો જુદી જુદી સોસાયટીમાં ફરી વળી હતી જે દરમિયાન એક સોસાયટીમાંથી પોલીસને જોઈ ભાગવા જતા બે બાઇક સવારનો પીછો કરી બંનેને ઝડપી પાડ્યા હતા તેમની મોટરસાઇકલની ચોરી હોવાની વધુ તપાસ કરાઈ હતી પોલીસની તપાસમાં વૈભવ બાબુભાઈ જાદવ ધ્રાબાવાડ મારિયા હટડિયાના જુનાગઢ અને ભાવિ મનસુખભાઈ ચાંદડિયા હસના વદર વેરાવળ જૂનાગઢની કોલેજમાં બીએસસી અને બીબીએનો અભ્યાસ કરતા હતા ત્યારે બંને રૂપ પાર્ટનરોએ વર્ષ બે હજાર ચૌદમાં અભ્યાસ સુધી રાજકોટમાં મોટરસાયકલ ચોરી કરી હતી અને અછોડા તોડવાનું શરૂ કર્યું હતું તેમણે જૂનાગઢ રાજકોટ કેશોદ જેવા સ્થળોએ નવ ગુના આચર્યા હતા જ્યારે વૈભવે સુરત ખાતે જઈ બાઇક ચોરીને અછોડા તોડ્યા હોવાની વિગતો ખુલી હતી બંને મિત્રો અઢી મહિના પહેલા ટ્રેનમાં સુરતથી વડોદરા આવ્યા હતા અને સમા વિસ્તારમાં ત્રણ તોલાનો અછોડો તોડ્યો હતો ત્યારબાદ બાર દિવસ પછી ફરી વડોદરા આવ્યા હતા અને બાઇક ચોરી સમા બે અછોડા લૂંટ્યા હતા જેથી પોલીસે ત્રણ અછોડા બે બાઇક અને બે મોબાઈલ કબજે કર્યા છે વડોદરામાં અછોડા લૂંટનાર બંને મિત્રો રૂપિયા હાથમાં આવ્યા બાદ ગોવાની પર ઉપડી જતા હતા પોલીસ પૂછપરછ દરમિયાન બંને મિત્રો એ બબલ્યું હતું કે અઢી મહિના પહેલા તેમણે વડોદરા માં પહેલી વાર સમાવિસ્તાર માંથી ત્રણ તોલાનો અછડો તોડ્યો હતો ત્યારબાદ તેઓ સોનો વેચીને ગોવા ગયા હતા અને રૂપિયા વાપર્યા હતા બાર દિવસ બાદ તેઓ ફરી ટ્રેનમાં વડોદરા આવ્યા હતા અને ફરીથી બાઇક ચોરી સમાવિસ્તારમાંથી બે અછડા લૂંટ્યા હતા આ છોડાના રૂપિયા પણ ગોવામાં મોહ શોકમાં પૂરા કર્યા હતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચે પકડેલા બે અછોડા તોળો પૈકી વૈભવ જાદવ સામે કુલ પંદર ગુના નોંધ્યા હોવાની અને એકવાર પાસા હેઠળ જેલ પણ જઈ આવ્યો હોવાની તેમજ તેના મિત્ર ભાવિન ચાંડિયા સામે દસ ગુના નોંધ્યા હોવાની પોલીસને માહિતી મળી છે તમે જાણો છો એમ પાછલા ઘણા દિવસોમાં વડોદરા શહેરમાં ખાસ કરીને વહેલી સવારે અને સાંજના લોકો જે મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય છે ત્યારે કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવીને એમના ગળામાંથી સોનાની ચેન કાઢી લેવાના ગુનાઓ બનેલા આથી ત્રણ ચાર દિવસ પહેલાં પણ એક ગેંગ અમે પકડેલી જેમાં પણ ઘણા ગુના સોલ્વ થયેલા ઘરફોડના અને ચેન્જ છે એ જ રીતે કાલે બીજી પણ અમને એક સફળતા મળી છે બાતમી આધારે અમને ખબર પડેલી કે બે ઈસમો આવી રીતે ચેન સ્નેચિંગ કરવા માટે આવેલા છે એના આધારે અમારી ટીમ છે કાર્યરત હતી સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે ત્યાંથી બે ઈસમો મળ્યા છે એકનું નામ છે વૈભવ બાબુભાઈ જાદવ અને બીજાનું નામ છે ભાવિ મનસુખભાઈ જાડે આ બંને જુનાગઢના રહેવાસી છે એ બંને ને શંકાને આધારે લાવતા પૂછપરછ કરતાં સમા પોલીસ સ્ટેશનના ત્રણ ચેન સ્નિચિંગના ગુના છે એ ઉકેલાયો છે ત્રણે ત્રણ ગુનાનો મુદ્દામાલ પણ મળ્યો છે અને તેઓ ચોરીનું મોટરસાયકલ એ પહેલાં મોટરસાયકલ ચોરતા હતા અને એ ચોરીના મોટરસાયકલના આધારે એને સાથે રાખી અને ચેન સ્નિચિંગ કરતા હતા તો વાહન ચોરીના પણ બીજા ગુના ડિટેક્ટ થયા છે આમ ટોટલ પાંચ ગુના ડિટેક થયા છે અને ટોટલ જોઈએ તો ત્રણ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ પણ આ બંને આરોપીઓ પાસેથી કબજે થયો છે આ બંને આરોપીઓની એમો એવી છે કે તેઓ ચોરી કર્યા પછી મુદ્દામાલ છે બોમ્બે બાજુ વેચવા માટે જાય છે અથવા તો ગોવા બાજુ ફરવા માટે જતા રહે છે બંનેની હિસ્ટ્રી પણ અગાઉ ગુનાહિત રહી છે અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધમાં પંદર ગુના જુનાગઢ રાજકોટ સુરત વગેરેમાં દાખલ થયેલા છે અને આ જે છે આ પીઓને પકડી અને સમા પોલીસ સ્ટેશન હેન્ડઓવર કરવામાં આવ્યા છે તે લોકો આ ગુનાના ગામે વિશેષ પૂછપરછ કરી અને વધુ તપાસ હાથ ધરી છે હા આમ તો એ લોકો એજ્યુકેટેડ છે પરંતુ મોત્સોક માટે ખાસ કરીને ઈઝીલી મની કઈ રીતે મળે અને કઈ રીતે પૈસા ઉડાડવા મહેનત કરવાથી તો પૈસા થોડા મહેનત કરવાથી તો બહુ ઓછા મળે ઓછી મહેનત વધારે પૈસા મળે એ જેનો હેતુ છે અને ગોવા ખાતે ફરી અને પૈસા ઉડાડી છે તપાસ ચાલુ છે જોઈએ કદાચ આમાં કોઈ બીજા ઇન્વોલ્વ હશે ચોરીનો માલ રાખવામાં કે કોઈને લોજિસ્ટિક સપોર્ટ પૂરો કરવામાં તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે છે ને બાઇકનો ગુનો પણ એ બરોડાનો જ છે અકોટા પોલીસ સ્ટેશનમાંથી મોટર સાયકલ ચોરાયેલું છે અને એને આધારે પછી એણે બીજો પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી વાહન ચોર્યું છે અકોટા અને પાણીગેટ બે પોલીસ સ્ટેશનમાંથી મોટર ચોરી કરી છે અને જે ચેન સ્નેચિંગ છે ત્રણે ત્રણ સમા પોલીસ સ્ટેશનની અંદરના છે આમ ટોટલ પાંચ ગુના ડિટિંગ થાય ટ્રણિંગ વધાર્યું છે સવારમાં જ્યાં જે સમયે જે આ લોકો સોફ્ટ ટાર્ગેટ ગણતા હતા એ સમયે અમે પીસીઆર વાહન અને બીજી ક્રાઇમની ટીમોને પણ એલર્ટ કરી છે અને જે વિસ્તારમાં જ્યાં બનાવ બને છે ખાસ કરીને સવારમાં લોકો જે મોર્નિંગ વોક માટે નીકળે છે એ વિસ્તારોમાં અમે ચાપથી નજર રાખીએ છીએ ખાસ બાઈક પેટ્રોલિંગ પણ હા આપણે પોલીસ સ્ટેશનોમાં જે બાઇક એલોટ કરવામાં આવે છે એ સાથે પીસીઆર એમને પણ એલર્ટ કરવામાં આવે રિપોર્ટર સની સિંધે સત્યમેવ સત્યમાં એવું છે તે લાઇવ ન્યૂ વડોદરા